Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એબીસી જ્યુસ, એટલે કે મિક્સ જ્યુસ બનાવીશું. એમાં રહેશે સફરજન, ગાજર, આદુ અને બીટ. નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે એવું ખૂબ જ ટેસ્ટી એવું આપણે આજે જ્યુસ બનાવીશું. તો આપણે અહીંયા બધા બધી વસ્તુને નાના ટુકડામાં કટ કરી લીધી છે. હવે આપણે મિક્સર જારમાં બધી વસ્તુ લઈ લઈશું. એમાં આપણે બે લાલ ગાજર, બે નાની સાઇઝના બીટ, એક મોટી સાઇઝનું સફરજન અને બેથી ત્રણ ઇંચનો આદુનો ટુકડો લીધો છે. બધું એકસાથે આ રીતના મિક્સર જારમાં લઈ અને આપણે એને ગ્રાઇન્ડ કરી લેશું. પહેલાં આપણે પાણી એડ નહીં કરીએ, આ રીતના ગ્રાઇન્ડ કરી લેશું અને પછી આપણે પાણી એડ કરી અને એને આપણે ગ્રાઇન્ડ કરી એકવાર ફેરવી લેશું. અથવા તો આ રીતના ઢાંકણમાં જે પ્યુરી ચોટી હોય એ રીતના આપણે પાણી એડ કરીને આ રીતના એડ કરી દઈશું ને એકવાર ગ્રાઇન્ડ કરી લેશું. પછી આપણે અહીંયા એક વાસણ લીધેલું છે, એની ઉપર આપણે આ રીતના ઝારો મૂકીશું અને આ રીતના આપણે ગ્રાઇન્ડ કરેલું જ્યુસ છે એને ગાળી લેશું. આ રીતના આપણે જ્યુસને ગાળી લેવાનું છે અને પછી આપણે મિક્સરના જે જારમાં પ્યુરી હોય છે એમાં થોડું પાણી એડ કરી આ રીતના એડ કરી દઈશું અને આપણે કોઈ પણ મોટી ચમચીની મદદથી જ્યુસનો પલ્પ છે એ પણ સાથે જ્યુસમાં રહે એ રીતના આપણે આ રીતના ગાળી લઈશું. ગાળવા માટે મોટી ગળણી અથવા ઝારાનો યુઝ કરવો. આ રીતના ચમચીથી હલાવી અને જ્યુસને આ રીતના કંઈક આપણે ગાળી લઈશું. તો આપણું જ્યુસ છે તે રેડી છે. આપણે એને એક ગ્લાસમાં સર્વ કરવા માટે, પણ એની પહેલાં આપણે બીટરૂટ અને ગાજરને બધા થોડા સ્વીટ હોય છે એટલા માટે ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. સારી રીતના મિક્સ કરી અને આપણે એક ગ્લાસમાં એને સર્વ કરી લઈશું. આ જ્યુસ આપણે જ્યારે પીવું હોય ત્યારે જ ગ્રાઇન્ડ કરવું અને વધારે લાંબા સમય સુધી ગ્રાઇન્ડ કરી અને રાખવું નહીં. તો આ રીતના આપણે એક ગ્લાસમાં એને સર્વ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી આપણું એબીસી જ્યુસ છે તે બની અને તૈયાર છે. આ રીતના એકવાર જ્યુસની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની રેસિપી કેવી લાગી.